રાજકોટ જિલ્લાના ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ થોડાક દિવસો અગાઉ સરદાર ચોક ખાતે જામકંડોરણા ચોકડીથી સરદાર ચોક, ફરેણી રોડ, જમનાવડ રોડ રેલવે ફાટક સુધી, જૂનાગઢ રોડથી તોરણિયા પાટિયા સુધીનો ડામર રોડ થાય તે માટે ખાતમુહૂર્ત વિધિવત કાર્યક્રમ યોજાયો હતો અને યોગ્ય સમયે ડામર રોડનું કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ. તેમાંનો જૂનાગઢ રોડ જે મુખ્ય છે, સોમનાથ વેરાવળથી જૂનાગઢ અને ધોરાજીથી જામનગર જવા માટેનો આ મુખ્ય માર્ગ છે, જ્યાં રોજના હજારો વાહનોની અવરજવર થતી હોય છે. ધોરાજીથી જૂનાગઢ રોડ તોરણિયા પાટિયા સુધીનો ડામર રોડ, જેની કામગીરીની શરૂઆત અને કામ પણ કરવામાં આવ્યું હતું, ત્યાં જ રોડ પરનો ડામર અદૃશ્ય થઈ ગયો અને રોડ પર ફક્ત હવે કાંકરા જ જોવા મળી રહ્યા છે. આખો રસ્તો ફક્ત કાંકરાથી પથરાયેલો જોવા મળી રહ્યો છે. વાહનો આ કાંકરાના રસ્તામાં સ્લીપ થવાના અનેક ઘટનાઓ સામે આવે છે. જોકે રાહદારીઓ અને ખેતરે જતા ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાતા જોવા મળે છે. જૂનાગઢ રોડ પરનો ડામર અદૃશ્ય થઈ ગયો હોવાથી કોંગ્રેસના આગેવાનો ત્યાં પહોંચ્યા અને તાત્કાલિક સ્થળ પર પહોંચી આ કાંકરા હાથથી પગથી નીકાળી રહ્યા હતા અને ડામર અદૃશ્ય એટલે કે ગાયબ થઈ ગયેલો જોવા મળ્યો હતો. કોંગ્રેસ આગેવાન અને સ્થાનિક લોકોએ ધોરાજીમાં ભાજપનો વિકાસ ગાંડો થયો હોય તેમ અને રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો લગાવ્યા છે. ડામર રોડ ગુણવત્તા પર સવાલો ઉઠાવ્યા હતા અને આ રસ્તો ઘણા વર્ષની યાતનાઓ સહન કરી અને મુશ્કેલીઓ વેઠી ત્યારબાદ આ રસ્તો બન્યો હતો, પરંતુ ડામર રોડ લઈને લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
ધોરાજીની અંદર ખરા અર્થમાં વિકાસ ગાંડો થયો હોય તેવું લાગી રહ્યું છે. માનનીય ધારાસભ્યશ્રી દ્વારા તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે જુનાગઢ રોડ, જમનાવડ રોડ અને જામકંડોરણા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રોડની કામગીરી ચાલુ કરવામાં આવી ત્યારે અમે સ્થળ ઉપર જઈને તપાસ કરી તો ખબર પડી કે રોડની અંદર ડામર નાખવામાં આવ્યો નથી, કોરી કાંકરી પાથરી દેવામાં આવી છે. કોન્ટ્રાક્ટરને જ્યારે જાણ કરવામાં આવી તો કોન્ટ્રાક્ટર એવું કહે છે કે મારા સેમ્પલો મંજૂર થઈ ગયેલા સેમ્પલો છે, અને અધિકારીઓને ફોન કરવામાં આવે તો અધિકારીઓ જવાબ આપતા નથી. તાજેતરમાં જ જોઈએ તો મંત્રી પુત્રો દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર મનરેગા યોજનામાં કરવામાં આવ્યો, તેવો જ ભ્રષ્ટાચાર કોઈ રાજકીય ઓથ હેઠળ ધોરાજીમાં પણ કરવામાં આવી રહ્યો હોય તેવું અમને લાગી રહ્યું છે. અમારી રજૂઆત છે કે આની અંદર તપાસ કરવામાં આવે અને મોટી માછલીઓને પકડવામાં આવે અને કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.